અરવલ્લીનો સ્વાદ આચાર મંડળી મહિલા સશક્તિકરણ કાર્યક્રમ બાયફ સ્વયં પ્રોજેક્ટ અંતર્ગત આચાર મંડળી, શિવશક્તિ ગ્રામ્ય સંગઠન વાડિયાવાડાના સંયુક્ત ઉપક્રમે સખી મંડળની બહેનો દ્વારા એક નવી સાહસ ઊભી કરી શિવરાજપુરા કંપા ગામે કાર્યક્રમ યોજાયો હતો. સખી મંડળ દ્વારા જે વિવિધ આચાર બનાવવામાં આવે છે, જેને લઈ રિલાયન્સ બાયફ સંસ્થાના સંયુક્ત કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાયફ સંસ્થા દ્વારા સખી મંડળને આચાર બનાવવા માટે મશીન આપવામાં આવ્યું હતું, જેમાં ફૂડ પ્લાસ્ટિકની એક હજાર ખાલી બરણી આપવામાં આવી છે. આ સાથે સખી મંડળ નવથી દસ પ્રકારના અથાણા બનાવવામાં આવે છે, જેમાં કેરીનું ગરિયું અને ખાટું, લીંબુ, ચૂનો, મરચાં, રતાળુ, બીજોરો, ડ્રાય ચટણી, કાચા કરેલા, લીંબુની ચૂંટણી જેવા અથાણા બનાવી પગભર થયા છે અને સારી આવક મેળવી રહ્યા છે. કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા નિયામક આર એન કુચારા, મેઘરજમાંથી ટી એલ એમમાંથી નીરવ ગોસ્વામી, રિલાયન્સમાંથી વર્ષાબેન, બાયફના મુખ્ય અધિકારી રવિકાંત તેમજ મેઘરજમાંથી હેતલ, પ્રિયંકા, મનરેગા સહિત ખાતામાંથી કર્મચારીઓ, ગ્રામજનો અને સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યા હતા.
શિવશક્તિ ગ્રામ સંગઠન જૂથને મજબૂત બનાવવા માટે રાજ્ય સરકારની જીએલપીસી અને બિલ ગેટ્સ અને રિલાયન્સ ફાઉન્ડેશન તરફથી બાયફને નાણાકીય સહાય પૂરી પાડીને બાયફ દ્વારા બહેનો અને અહીંના ખેડૂતો તમામને ખૂબ સારી રીતે પ્રગતિ કરે એ માટેની અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ત્યારે અહીંયા શિવશક્તિ જૂથના બહેનોએ જે અત્યાર સુધી અથાણા બનાવતા હતા, એ અથાણાના પેકેજિંગ માટે થઈને એક સરસ મજાની પેકેજિંગ યુનિટ અને પેકેજિંગ મશીન આપવાનો આજે પ્રોગ્રામ કરેલો હતો. એમાં શિવશક્તિ મંડળના બધા જ જૂથના બહેનો હાજર રહેલા છે. બાયફ તરફથી, રિલાયન્સ ફાઉન્ડેશન તરફથી અને ગામના વડીલો તરફથી પણ ખૂબ સારી એવી હાજરી હતી અને દરેકે બહેનોના કામને બિરદાવ્યું છે અને બહેનો સારી પ્રગતિ કરે એવી અપેક્ષા દરેક જણ રાખી રહ્યું છે. બહેનોને પણ અભિનંદન કે આવી રીતે એક અલગ પ્રકારના જૂથથી, અલગ પ્રકારની રીતે એનજીઓથી આપણને ખૂબ સારી સહાય મળે છે. તો એ સહાયનો ઉપયોગ કરીને આપણે ખૂબ સારી મજબૂત બનીએ અને આપણા પરિવારને, આપણા સમાજને ઉપયોગી બનીએ.
Hitendra Patel, Hind T V news, Aravalli.